નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શનિવારના દિવસે બાથરૂમમાં એટલે કે ટોયલેટમાં આ એક વસ્તુ ફેંકી દેશો તો થશે મોટો ચમત્કાર. અને મિત્રો, શનિવારના દિવસે જો તમે આ એક મહાન ઉપાય કરી લો છો તો બની જશો ધનવાન. તેમજ મિત્રો, આ દિવસે આ ઉપાય કરવાથી લક્ષ્મી માતાની કૃપાથી બની જશો કરોડપતિ અને મિત્રો, ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે અને તમારી બધી જ મનોકામના થશે પૂર્ણ. અચાનકથી બેંક બેલેન્સ પણ વધવા લાગશે, તેમ જ એટલા પૈસા આવશે કે તમે સાચવી પણ નહીં શકો, કારણ કે મિત્રો, આ શનિવારનો દિવસ હોય છે તે બહુ શુભ હોય છે. આથી આ શનિવારના દિવસનું મહત્વ બહુ હોય છે. આથી તમારે શનિવારના દિવસે આ એક વસ્તુ ઘરના બાથરૂમમાં એટલે કે ટોયલેટમાં ફેંકી દેવાની છે. તો મિત્રો, તમારે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને ક્યાં કરવાનો છે, અને મિત્રો, આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ બધી જ જાણકારી આપણે આજના વિડીયોમાં જાણશું. તો આવો મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમે કોઈ પણ ઉપાય કરી લો છો અને તમે ગમે એટલા પૂજા પાઠ કરી લો છો, પણ તેમ છતાં તમારી કોઈ મનોકામના પૂર્ણ ન થતી હોય તો મિત્રો, આજે શનિવારના દિવસે જો તમે બાથરૂમમાં એટલે કે મિત્રો, ઘરના ટોયલેટમાં આ એક વસ્તુ ફેંકી દેશો તો મિત્રો, રાતોરાત જ તમારા ઘરમાં આવશે ધન. તેમજ મિત્રો, શનિવારે જો તમે આ ઉપાય કરી લો છો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને લક્ષ્મી માતાની કૃપા છે તમારી ઉપર વરસે છે. અને મિત્રો, શનિવારે તમે આ ઉપાય કરી લો છો તો લક્ષ્મી માં તમારા ઘરમાં દોડીને આવે છે. મિત્રો, આ ઉપાય છે એ ઘણા લોકોએ કરેલો પણ છે અને એ બધાને જ આ ઉપાયની અસર જોવા મળી ગઈ છે અને આ ઉપાયનું ફળ પણ તેને મળી ગયું છે. તો મિત્રો, તમારે શનિવારના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, આજે અમે તમને આ વસ્તુ જણાવશું કે ઘરના બાથરૂમમાં એટલે કે મિત્રો, ટોયલેટમાં તમારે આ એક વસ્તુ ફેંકી દેવાની છે. પછી તમે જોઈ શકશો કે તમારા ઘરમાં પૈસા આવવાનું શરૂ થઈ જશે. તેમજ મિત્રો, ઉપાય કરવાથી ઘરમાં અસરકારક ઉર્જાનો વાસ થઈ જશે. મિત્રો, ઘરમાં આ બાથરૂમ એટલે કે ટોયલેટ એક એવી જગ્યા છે કે જ્યાં સૌથી વધારે નકારાત્મક ઉર્જા હોય છે અને મિત્રો, આખા ઘરમાં એક એવી જગ્યા છે કે જ્યાં નકારાત્મકતા બહુ જમા થતી હોય છે. મિત્રો, આનું કારણ છે તમે પોતે જ હોવ છો અને આના લીધે મિત્રો, આપણા ઘરમાં ઘણી બધી સમસ્યાનું આગમન થતું હોય છે અને આપણે અમુક વસ્તુ જાણતા પણ નથી હોતા.
તેમજ vastu shastra ના અમુક નિયમોની આપણને ખબર નથી હોતી કે જેથી આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આપણા ઘરની ઘણી બધી એવી જગ્યા છે કે જે જગ્યા ઉપર નકારાત્મક ઉર્જાનો વાસ બહુ થતો હોય છે અને આપણે તેને લગતા ઉપાય પણ નથી કરતા. આથી આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ જગ્યાએ જો નકારાત્મક ઉર્જા વધારે આવી જાય છે તો આપણા ઘરમાં ન થવાનું થઈ શકે છે. ઘરમાં વાસ્તુદોષ, શનિદેવ, મંગળદોષ તો લાગે જ છે, પણ તેની સાથે ઘરના સભ્યો છે એ બીમારીના લીધે હેરાન થતા હોય છે. આથી મિત્રો, આ બધી જ સમસ્યામાંથી જો તમારે બહાર નીકળવું હોય તો અમે તમને જે ઉપાય જણાવીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આથી જ કહેવામાં આવે છે કે ઘરની એવી અમુક જગ્યા હોય છે કે જ્યાંથી નકારાત્મક ઉર્જા આવે છે તો તેને હંમેશા આપણે સાફ રાખવી જોઈએ. આથી મિત્રો, આપણા ઘરનું બાથરૂમ એટલે કે ટોયલેટ એક એવી જગ્યા છે કે જ્યાં બહુ નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. આથી આપણે તેને હંમેશા વધારે સ્વચ્છ જ રાખવી જોઈએ. અને જો મિત્રો આપણે આ વસ્તુને સાફ નથી રાખતા તો ત્યાં ઘણી બધી નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે કે જેની અસર સીધી આપણી ઉપર પડી શકે છે. આથી મિત્રો, તમારે પોતાના બાથરૂમને એટલે કે ટોયલેટને હંમેશા સાફ જ રાખવું જોઈએ. ત્યાં થોડીક પણ ગંદકી હશે તો મિત્રો તમારે આનું કપરું પરિણામ ભોગવવું પડશે. આથી મિત્રો, તમારે અમુક એવી વસ્તુ છે કે જેને તમારે એ બાથરૂમમાં મૂકી દેવી જોઈએ કે જેના લીધે તેની નકારાત્મક ઉર્જા છે બહાર પણ ન આવી શકે અને ત્યાંથી જ સમાપ્ત થઈ જાય. તેમજ મિત્રો, તમે આ ટોયલેટનો ઉપયોગ તો દરરોજ કરતા હશો, આથી તમારી ઉપર થોડીક નકારાત્મક ઉર્જા પણ આવી જતી હોય છે કે જેના કારણે ઘરમાં ગ્રહ કલેશ વધી જતા હોય છે. આથી જ મિત્રો, અમે તમને જણાવીએ કે તમારે અમુક એવી વસ્તુ છે કે જેને તમારે બાથરૂમમાં મૂકી દેવી જોઈએ કે જેનાથી તે હંમેશા સ્વચ્છ રહે અને તમારી ઉપર નકારાત્મક ઉર્જા આવી ન શકે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમે પોતાના ઘરની આર્થિક સમસ્યાને કેવી રીતે દૂર કરી શકો છો. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ શું કરવું પડશે? તો મિત્રો, તમારે ઉપાય કરવા માટે સૌપ્રથમ કાચની એક બોટલમાં પાણી ભરીને પોતાના ઘરના બાથરૂમ એટલે કે ટોયલેટના ખૂણામાં આ એક પાણી ભરેલી કાચની બોટલ મૂકી દેવાની છે અને આ બોટલમાં તમારે એક મુઠ્ઠી મીઠું નાખી દેવાનું છે. પછી આ બોટલને એમ જ 24 કલાક માટે રહેવા દેવાની છે. તેના પછી મિત્રો, આ પાણીને તમારે એ જ ટોયલેટમાં નાખી દેવાનું છે કે જ્યાં તમે રાખ્યું હતું અને તેની સાથે જ એક ડોલ ઉપરથી બીજું પાણી નાખી દેવાનું છે.
એટલે કે ફ્લશ કરી દેવાનું છે. આથી મિત્રો, જો તમે શનિવારે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારી અંદર જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એ બધી જ આ ટોયલેટની અંદર હોમાઈ જશે. આથી મિત્રો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને જો તમે આ શનિવારે ઉપાય કરી લો છો તો મિત્રો તમારા બાથરૂમ એટલે કે ટોયલેટની અંદર તેમજ પોતાના ઘરમાં ખૂણે ખાંચરે જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એ બધી જ મિત્રો આ મીઠાની સાથે પાણીની જેમ જતી રહેશે અને તમારા ઘરમાં જેટલા પણ દોષ હશે એનાથી પણ તમને છુટકારો મળશે. અને જો ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ હશે તો મિત્રો એમાં પણ સુધારો થવા લાગશે. તો મિત્રો જ્યારે પણ શનિવાર હોય ત્યારે તમે આ એક ઉપાય છે બહુ ખાસ જણાવવામાં આવ્યો છે, ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. જો તમે આ ઉપાય કરી લો છો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા છે ખુલવા લાગે છે. મિત્રો મીઠું જે છે એક એવી વસ્તુ છે કે જેનાથી તમે ઘણું બધું ધન કમાઈ શકો છો. જો તમને મીઠાનો સાચો ઉપયોગ કરતા આવડી જાય તો મિત્રો તમે આર્થિક પરિસ્થિતિને પણ કાબૂમાં કરી શકો છો. કારણ કે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં મીઠાને બહુ શુભ વસ્તુ જણાવવામાં આવી છે અને મીઠાનો અમુક એવો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ કે તે નકારાત્મક ઉર્જાને પણ સમાપ્ત કરી શકે છે. અને મિત્રો બાથરૂમ એક એવી જગ્યા છે કે જ્યાં તમે એક કાચની બોટલમાં પાણી મૂકીને તેની અંદર એક મુઠ્ઠી મીઠું રાખીને 24 કલાક પછી એ જ ટોયલેટમાં વહાવી દો છો તો મિત્રો ઘરની તેમજ તે જગ્યાની બધી જ નકારાત્મક ઉર્જા છે તેની સાથે જ અંદર જતી રહે છે અને આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. મિત્રો એવું કહેવામાં આવે છે કે જો ઘરમાંથી નકારાત્મક ઉર્જા જતી રહે છે તો ઘરમાં લક્ષ્મી દોડીને આવે છે. આથી મિત્રો આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ પણ સારી થઈ જાય છે. તેમજ ઘરના કોઈ સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો એમાં પણ સુધારો થઈ શકે છે. કારણ કે જો ઘરમાંથી એકવાર નકારાત્મક ઉર્જા બહાર જાય છે તો મિત્રો શુભ સંયોગો છે આપણી સાથે થવા લાગે છે કે જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તેની સાથે જ મિત્રો હવે આપણે અમુક એવા બીજા ઉપાય વિશે વાત કરીએ કે જેને તમારે શનિવારના દિવસે અવશ્ય કરી લેવા જોઈએ કે જેથી આ તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય અને તમારા ઘરના દોષ પણ સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય કે જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે અને ઘરની આર્થિક પરિસ્થિતિમાં પણ સુધારો થઈ શકે. કારણ કે મિત્રો શનિવારનો દિવસ હોય છે હનુમાનજી મહારાજને સમર્પિત હોય છે. આથી મિત્રો જો તેને લગતા ઉપાય કરીએ છીએ તો મિત્રો તે આપણા ઉપર તેનો આશીર્વાદ આપે છે.
તો મિત્રો, શનિવાર શનિ ગ્રહનો દિવસ છે. આ દિવસે લોખંડની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. તેની સાથે જ આ દિવસે કાળા રંગના કપડાં ખરીદવા પણ યોગ્ય નથી માનવામાં આવતા. શનિવારે સાંજે દીવો અવશ્ય પ્રગટાવજો. તેમજ મિત્રો, ઘરની બહાર નીકળતી વખતે વ્યક્તિએ શનિવારે હાથમાં 5 લવિંગ રાખવા જોઈએ. કામ દરમિયાન વ્યક્તિ આ લવિંગને લાલ કપડામાં ભરીને પોતાના ખિસ્સામાં રાખી શકે છે. ઘરે પાછા આવીને તેને તમારા મંદિરમાં મૂકી દેજો. આનાથી લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે તેમજ ધનની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, જે વ્યક્તિ દેવી લક્ષ્મીની સામે ઘીનો દીવો કરીને દરરોજ કનકધારા સ્તોત્રનો પાઠ કરે છે તેના ઘરમાં ક્યારે ધનની કમી નથી આવતી. તેમજ શનિવારે કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી ઘર ધનથી ભરેલું રહે છે અને સુખ સમૃદ્ધિની વર્ષા થાય છે. ધાર્મિક વિધિ મુજબ પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તને અપાર સંપત્તિ આપે છે. તેમજ મિત્રો, આપણે બધા ઘરમાં પૂજા કરતી વખતે બેસવા માટે આસનનો ઉપયોગ કરીએ છીએ. વાસ્તુ અનુસાર જો કોઈ વ્યક્તિ દેવી લક્ષ્મીના મંત્રોનો જાપ કરવા બેસે છે તો તેણે ગુલાબી રંગના આસનનો ઉપયોગ કરવો જોઈએ. જો કોઈ વ્યક્તિ મંગળ અથવા હનુમાનજીના મંત્રનો જાપ કરે છે તો આવા સાધકે લાલ રંગના આસનનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે પણ તમે પૂજા કરો ત્યારે પૂજા પછી આસનને પ્રણામ કરો અને તે આસનને ક્યારે પગથી ન ખસેડવું જોઈએ. મિત્રો, શનિવારનો આ દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત છે. શનિને ખૂબ જ ક્રૂર માનવામાં આવે છે. તેઓ માણસને તેના કર્મો પ્રમાણે પરિણામ આપે છે. એવું કહેવાય છે કે જો તેમની અશુભ નજર કોઈ પર પડે છે તો તેના કારણે વ્યક્તિને જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓની સાથે અન્ય ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં શનિદેવને પ્રસન્ન કરવા અને તેમની અશુભ દ્રષ્ટિથી બચવા માટે જ્યોતિષશાસ્ત્રમાં અનેક ઉપાયો સૂચવવામાં આવ્યા છે. શનિવારે આ ઉપાયો અપનાવવાથી વ્યક્તિના બગડેલા કામમાં પણ સુધારો થવા લાગે છે અને સફળતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ શું છે આ ઉપાય. મિત્રો, જ્યોતિષમાં પૂજાના સમયે દીવો પ્રગટાવવાનું ઘણું મહત્વ છે. ઘણીવાર લોકો શનિદેવને પ્રસન્ન કરવા માટે સરસવનો દીવો પ્રગટાવે છે, પરંતુ જો તમે તે દીવામાં લવિંગ નાખો તો તમારું ભાગ્ય બદલાઈ શકે છે. મિત્રો, જો તમે આ દીવામાં લવિંગ નાખશો તો પૈસા તમારી તરફ આકર્ષિત થવા લાગશે. આ સાથે વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. એવી માન્યતા છે કે જો તમે આ સતત કરશો તો તમારી પાસે પૈસાની કોઈ કમી નહીં રહે. શનિવારની સાંજે નિયમિત રીતે સરસવના તેલમાં દીવો પ્રગટાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે.
તેમજ જો તમે શનિદેવના આશીર્વાદને જાળવી રાખવા માંગો છો તો ઇન્ટરવ્યૂ માટે જતી વખતે અથવા કોઈ પણ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળતી વખતે ક્યારે ફાટેલા ચંપલ ન પહેરો. આ શૂઝ તમારા જીવનમાં ખરાબ નસીબ લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે ફાટેલા પગરખા પણ તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓ ઊભી કરે છે. તેમજ મિત્રો, શનિવારે કાળા ચામડાના બૂટ ન ખરીદો, કારણ કે તેનાથી તમારા કામમાં નિષ્ફળતાની શક્યતા વધી જાય છે. જો તમારી કુંડળીમાં શનિદોષ છે અથવા શનિની ધૈયા ચાલી રહી છે તો આ દિવસે નવા ચંપલ ખરીદવાનું ટાળજો. આ ઉપરાંત મિત્રો, વાસ્તવમાં ચપ્પલ કોઈને ભેટ તરીકે ન આપવા જોઈએ, પરંતુ જો શનિની સાડાસ્તી તમારા પર અસર કરી રહી હોય તો શનિ દોષથી છુટકારો મેળવવા માટે તમારે કાળા ચપ્પલ અથવા પગરખા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ એટલે કે ગરીબ વ્યક્તિને દાન કરવા જોઈએ. આ ઉપાયો તમારા ભાગ્યને જલ્દી બદલવામાં મદદ કરશે. અને મિત્રો, શનિદેવને પ્રસન્ન કરવા અને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે તમે એક સરળ યુક્તિ અજમાવી શકો છો. યુક્તિ એ છે કે તમે કાળા ચંપલ પહેરીને હનુમાન મંદિરમાં જાઓ અને તેમને મંદિરની બહાર છોડીને ઘરે પાછા આવી જજો. આ ઉપાયથી તમારા ઘરમાં શનિની કૃપા રહેશે અને સમૃદ્ધિ આવશે. જો આ બૂટ કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે તો તે તમારા માટે વધુ સારું રહેશે. અને મિત્રો, જો તમારી શનિની દશા ખરાબ હોય તો શનિવારે ભૂલથી પણ કાળા ચંપલ કે ચપ્પલ પહેરીને બહાર ન નીકળો. આવું કરવાથી તમારા જીવનમાં અન્ય સમસ્યાઓ આવી શકે છે. વેદ શાસ્ત્રો અનુસાર અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે. તેવી જ રીતે શનિવાર શનિદેવને સમર્પિત છે. આ ઉપરાંત આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાની પણ પરંપરા છે. શનિવારે શનિદેવની પૂજા કરવાથી શનિદેવની ખરાબ નજરથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ ન્યાયના દેવતા છે, જે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. તેથી જો તમે પણ શનિદેવના પ્રકોપથી બચવા માંગતા હોવ તો શનિવારે શનિદેવની પૂજા કરવાની સાથે સાથે કેટલીક ખાસ યુક્તિઓ કરવાથી ફાયદો થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે ઉપાય કરવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. આ ઉપરાંત ઘરની નકારાત્મક ઉર્જા પણ બહાર જાય છે. શનિવારે સાંજે મિત્રો ઉપાયો અવશ્ય કરજો. તો મિત્રો, શનિવારે ભગવાન હનુમાનની પૂજા કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે શનિવારે ભગવાન હનુમાનની પૂજા કરવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે. તેથી શનિવારે હનુમાન મંદિરમાં એક લીંબુમાં 4 લવિંગ નાખીને હનુમાનજીના ચરણોમાં રાખજો અને તમારી મનોકામના કહેજો. આ પછી આ લીંબુને તમારી પાસે રાખો અને શુભ કાર્ય કરવાનું શરૂ કરજો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લોબાન બાળવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સાથે જ શનિદેવને સૂર્યપ્રકાશ ખૂબ જ પ્રિય છે. તેથી શનિવારે લોબાનને વાસણ અથવા અંગારા પર મૂકીને સળગાવો અને આખા ઘરની આસપાસ ફરજો. તેમજ મિત્રો, શનિવારે કાળા ચણાને થોડા ઘઉં સાથે પીસી લેજો. આ પછી શનિવારે લોટમાં 2 તુલસીના પાન નાખીને મસળી લેજો. આ પછી તેમાંથી રોટલી બનાવજો. બસ એટલું ધ્યાન રાખો કે ગાય માટે પહેલો રોટલો બનાવજો અને છેલ્લો રોટલો કૂતરા માટે કાઢજો. તેમજ મિત્રો, ઘરમાં પૈસાની કમી પૂરી કરવા પીપળના ઝાડની આસપાસ 7 વાર ફરવું જોઈએ. આ દરમિયાન ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરજો, જેના કારણે શનિદેવની કૃપા જળવાઈ રહે છે. અને સાંજે પીપળના ઝાડની નીચે 4 બાજુ દીવો પ્રગટાવજો. એવું માનવામાં આવે છે કે ઘરમાં પૈસાની કમી નથી હોતી. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે તમારા વ્યવસાયમાં નુકસાનનો સામનો કરી રહ્યા છો તો 11 પીપળના પાનનો માળા બનાવીને શનિવારે મંદિરમાં જઈને શનિદેવને અર્પણ કરજો. આને જો તમે કોર્ટના કેસથી પરેશાન છો તો મંદિરમાં જઈને સરસવ ચઢાવજો અને શનિદેવને તેલ ચઢાવજો. આ દરમિયાન ઓમ શ્રી શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરતા રહેજો. આ ઉપરાંત મિત્રો, જો તમે નોકરી કરી રહ્યા છો અને તમારી આવક લાંબા સમયથી વધી નથી રહી તો તમારી આવક વધારવા માટે આ દિવસે તમારે એક કાળો કોલસો લઈને વહેતા પાણીમાં તરતો મૂકવો જોઈએ. આમ કરવાથી તમારી આવકમાં જલ્દી વધારો થશે. જો તમને તમારા પ્રેમલગ્નમાં કોઈ પણ પ્રકારની અડચણો આવી રહી છે તો તે અવરોધોને દૂર કરવા માટે તમારે પુષ્ય નક્ષત્રના દિવસે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. આનાથી મિત્રો ઘરની આવકમાં વધારો થશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.